ધારડી નજીક ખાનગી બસમાં લાગેલ આગને લઈને સંપૂર્ણ ખુલાસો કરવામાં આવ્યો. ગઈકાલે તારીખ સાત એક બે હજાર પચીસના રોજ સાંજના સાત કલાકના અરસા દરમિયાન ધારડી નજીક ક્રિષ્ના હોટલની બાજુમાં માલિક લઘરાભાઈ વાલાભાઈ બોળિયાની bus number G J zero three B T પાંચ ડબલ ઝીરો છ નંબરવાળી ગોપાલ હરે ગોપાલ ટ્રાવેલ્સ ખાનગી બસમાં આગ લાગી હતી. ઠળિયા ગામેથી સુરત મુકામે જઈ રહી હતી ત્યારે એન્જિનની ખામીના કારણે બસમાં આગ લાગવાની ઘટના બનવા પામેલ. તે સમયે બસમાં ડ્રાઈવર અરવિંદભાઈ ભીખાભાઈ સાંબડ સહિત નવ પેસેન્જર હતા. ઘટના બનવાની સાથે ડ્રાઈવર સહિત નવ પેસેન્જરોને સુરક્ષિત ઉતારી લેવામાં આવેલ, જેથી કોઈ જાનહાનિ થવા પામેલ ન હતી અને તે સમયે ત્વરિત ફાયર બ્રિગેડ સ્ટાફને જાણ કરતા તેઓ ઘટના સ્થળે પહોંચી અને ટ્રાવેલ અને આગને કંટ્રોલ કરવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઘટના સ્થળે અલંગ પોલીસ સ્ટાફ, તાલુકા પંચાયત સ્ટાફ અને મામલતદાર કચેરી સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.